તો વાપી જીઆઈડીસીમાં કેમિકલ માફિયા બેફામ બન્યા છે. વરસાદી પાણીમાં કેમિકલ છોડાતા ઉદ્યોગકારો જે છે એ કેમિકલયુક્ત કલરવાળું પાણી અહીં છોડી રહ્યા છે. જીઆઈડીસીની ખાડીમાં બે રોકટોક રીતે કેમિકલ છોડાયું છે. વાપીમાં ઉદ્યોગકારો સામે જીપીસીબીનું મૌન. કેમિકલયુક્ત પાણી છોડાતા ગ્રામજનોમાં રોષ છે, પરંતુ અહીંયા ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડનું મૌન સામે આવ્યું. જાવેદ અમારી સાથે જોડાઈ ગયા છે. જાવેદ, ખાડી વિસ્તારમાં દૂષિત પાણી છોડવામાં આવ્યું, એના કારણે ગ્રામજનો ખૂબ જ રોષે ભરાયા છે, પરંતુ જીપીસીબી શું કાર્યવાહી કરી રહ્યું છે?
જી, બિલકુલ સાચી વાત છે. દર વર્ષે જે છે ચોમાસામાં વરસાદની આડમાં વાપી જીઆઈડીસીમાં આવેલી બિલખાડીમાં આ પ્રકારનું કેમિકલયુક્ત પાણી જે છે એ છોડવામાં આવે છે અને એ પાણીને લઈને જે છે છેલ્લા ઘણા વર્ષોથી વાપી જીઆઈડીસીના આજુબાજુના જે અડીને આવેલા ગામો છે એ ગામોના જે પાણી છે એ દૂષિત થઈ ગયા છે, જેને લઈને ગામ લોકોએ અનેકવાર રજૂઆત કરી છે, છતાં વાપી પોલ્યુશન બોર્ડ દ્વારા જે છે કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી. લોકોનું કહેવું છે કે પોલ્યુશન વિભાગ જે છે એ ઉદ્યોગપતિને છાવરે છે, જેના કારણે આ પ્રકારની પરિસ્થિતિ દર વર્ષે સર્જાય છે.
બિલકુલ, આભાર જાવેદ તમામ વિગતો માટે. તો વરસાદની આડમાં આ કેમિકલ ભરેલું પાણી જે છે તે છોડી દેવામાં આવે છે, જેના કારણે ગ્રામવાસીઓ રોષે ભરાયા છે. તેમનું એવું જ કહેવું છે કે ઉદ્યોગકારો અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓની મિલીભગતના કારણે આ શક્ય બનતું હોય છે. દર વર્ષે દૂષિત પાણી છોડાય છે, ગ્રામજનોને એના આરોગ્ય સાથે સીધા જ તેની અસર થતી હોય છે. તેમ છતાં જીપીસીબી કોઈ જ કાર્યવાહી કરતું નથી. એટલા જ માટે આક્ષેપ થવા સ્વાભાવિક છે કે જીપીસીબીના અધિકારીઓ ઉદ્યોગકારો સાથે મળેલા છે અને ખાડી વિસ્તારમાં આ રીતે કલરયુક્ત કેમિકલવાળું પાણી જીઆઈડીસીમાંથી છોડી દેવામાં આવ્યું છે અને આ કેમિકલના કારણે ગ્રામજનો, જે આસપાસના ગ્રામજનો છે તેમના આરોગ્યને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે, સ્વાસ્થ્ય તેમનું કથળી રહ્યું છે. પરંતુ જીપીસીબીનું મૌન છે કે જીપીસીબીની કાર્યવાહી છે તે કોઈ સામે નથી આવી રહી, કારણ કે ના તે મૌન તોડી રહ્યું છે, ના ગ્રામજનોની રજૂઆતનો જ કોઈ જવાબ આપી રહ્યું છે કે ના કોઈ કાર્યવાહી કરી રહ્યું છે. એનો સીધો મતલબ એ છે કે ઉદ્યોગકારો પોતાની મનમાની કરી રહ્યા છે. ઉદ્યોગકારો દર વર્ષે આ દૂષિત પાણી છોડી રહ્યા છે, તેમ છતાં તે કોઈ જ કાર્યવાહી નથી કરતું, ઉદ્યોગકારોને છાવરી રહ્યું છે. સ્થાનિક અગ્રણી અમારી સાથે જોડાઈ ગયા છે ભાવિકભાઈ પટેલ. ભાવિકભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. ભાવિકભાઈ, આ દૂષિત પાણીના કારણે કેટલું નુકસાન થઈ રહ્યું છે સ્વાસ્થ્યને લઈને અને શું આપે જીપીસીબીમાં આ અંગે ફરિયાદ કરી છે?
નમસ્કાર મેડમ, જે વાપીથી લઈને અડીને બિલખાડી જીઆઈડીસીથી લઈને જે છરવાડા, બલીઠા, સલવાવ થઈને નીકળે છે દમણના દરિયામાં, તો આ ઇન્ડસ્ટ્રીયલ કંપનીઓ દ્વારા જે બેફામ કલરયુક્ત પાણી, ઝેરી એસિડિક યુક્ત પાણી છોડવામાં આવે છે, એની વારંવાર કમ્પ્લેન કરવામાં આવી છે, પરંતુ એના પેપર પર વાત બતાવે છે એ લોકો, પરંતુ કાર્યવાહી નથી કરતા અને કંપનીઓને ક્લોઝર નોટિસ લવ લેટરની જેમ આપીને છોડી દેવામાં આવે છે.
જી
પ્રોપર એની કાર્યવાહી કરવામાં આવતા નથી અને જીપીસીબી ખરેખર ઘોર નિંદ્રામાં છે.
ઓકે, કેમ કાર્યવાહી નથી કરતા? લાગે છે કે ઉદ્યોગકારો સાથે કોઈ મિલીભગત તો નથી આ અધિકારીઓની?
હવે તમે નહીં થતી એનો મતલબ તો સમજવાનું જ હોય કે શું કારણે નથી થતું. અને અહીંના જે લોકલ નેતાઓ હોય કે આગેવાનો હોય એ પણ કોઈ આ વાતમાં ધ્યાન આપતું નથી. અગર જો ધ્યાન આપે તો ખરેખર આજે આજે નહીં, વર્ષોથી ચાલતું આવેલું છે. બિલખાડીમાં લાલ colour, blue colour, yellow colour, અલગ અલગ કલરનું પાણી અને વાસ મારતું હતું. આની ફરિયાદ પણ અમે અત્યારે અગાઉ જીપીસીબી અને સચિવને કરેલી હતી, પરંતુ થોડાક દિવસ એનું પાલન કરવામાં આવે છે, પછી પાછું જેવું હોય એવું.
બિલકુલ,
અને જીપીસીબી તો ઘોર નિંદ્રામાં હોય એવું લાગે છે.
આભાર ભાવિકભાઈ, SandeshNews સાથે વાત કરવા બદલ.